નમસ્કાર દર્શક મિત્રો, ઉત્તરાયણના દિવસે અમદાવાદ સરખેજના ફતેવાડી વિસ્તારમાં આ નિર્દોષ બાળકીઓને ઢોર માર મારવામાં આવ્યો છે અને તે તેની સાવકી માતા દ્વારા મારવામાં આવ્યો છે તેવું જાણવા મળ્યું છે.
આસ્તે આસ્તે હો. સિવિલ, સિવિલ. સિવિલ.
ત્યારે આ બાળકીઓને આડોશી પાડોશીઓએ તેની સાવકી માતાના ત્રાસથી છોડાવી અને હોસ્પિટલ ભેગી કરી છે.
બડી સિવિલ ને સર્વ સિવિલ. હા,
વિડીયો નાખી જ દઈશ મેં જો.
અને આ સાવકી માતા ફરીન
મારો
આ બનાવ ઉત્તરાયણના દિવસે ફતેવાડી સરખેજના અંદરનો હતો છે કે જે નાના છોકરાઓ બે ભૂલકા છોકરાઓના ઉપર જે અત્યાચાર કરેલો હતો અને એ હલકા અત્યાચાર તમને હું બતાવું કે એક છોકરી કે જેનું આ છોકરીઓ સાથે કોઈ લેવા દેવા જ નથી, એ છોકરીઓએ જે આ ભૂલકા છોકરા ઉપર જે અત્યાચાર કર્યો હતો, માથાના ભાગ વડે એમને લાકડાનો માર મારેલ હતો અને મોઢાના ભાગ વડે એમને પગ ઉપર અહીંયા ટાંકા આવેલા છે છોકરીઓને.
મહિલા હોવાનું જાણવા મળ્યું છે. શું આ બાળકીઓને ન્યાય મળશે ખરો?
પણ હાલ સુધી કોઈ પોલીસ કાર્યવાહી થઈ નથી. પોલીસ કાર્યવાહી કરવા ગયા તો આ છોકરીઓના જે ફાધર છે એ તો જેલના અંદર છે, પણ એમના જે વડીલો છે એ લોકો આમનાથી બી ગયા અને બિન અને આમની ઉપર કોઈ કાર્યવાહી નથી કરી. છોકરા ઉપર, બે નાના માસૂમ બાળકો છે ને, બહુ માર એક આમ સમજો કે અત્યાચાર કર્યો. હવે આપણે આ છોકરાઓથી પૂછીએ. બેટા, તમને તુમકો કિસ લીએ મારા થા?
हमारी कोई गलती नहीं थी, बिन फालतू का हमको मारा। काम हम नहीं करते थे तो मारा।
किस वजह से मारा तुम्हारा?
मैं काम पे जाती थी तो काम उधर सही से नहीं कराने तो मारे इसके लिए।
काम नहीं करा उसमें मारे?
हाँ।
अच्छा, किस किस चीज़ से मारा तुमको?
डंडे से मारा।
डंडे से। तुमको बेटा?
मेरे को भी डंडे से आँख में मारा।
આંખ में મારા ડંડે से। देखો, ઇતની છોટી સી લડકી, આટલી નાની છોકરીને આંખ ઉપર આવી રીતે આમ દંડા મારવા અને હજુ આના શરીર ઉપર બહુ બધા ઘા છે, બરોબર? એ તો એ બી તમને બતાવવામાં જો આ જોઈ શકો છો, બહુ જ અત્યાચાર કે ને કે મુર્ગો બનાવીને છોકરીને જે સ્કૂલના અંદર મારતા નથી ને એ રીતે મુર્ગા બનાવીને માર્યા છે બહુ જ. એટલે આની ઉપર હજી સુધી કોઈ પોલીસ કાર્યવાહી નથી થઈ. એટલે આમની ઉપર હજી કોઈ પોલીસ કાર્યવાહી નથી થઈ, તો આમના ઉપર જલ્દીથી જલ્દી પોલીસ કાર્યવાહી કરે અને સરખેજ જુહાપુરાના જિમ્મેદારોને કહેવામાં આવે કે આ છોકરાઓને નથી કોઈ રાખવામાં તો કોઈ બી એવી સંસ્થા હોય કે કોઈ સંસ્થાના આગેવાન હોય કે આ લોકોને અહીંયા અંદર રાખે. ઠીક છે.